સાહિત્ય પ્રેમી રસિકોને આજનું કવિ સંમેલનમાં શરૂઆત કરીએ છીએ, ત્યારે સૌથી પહેલા કવિયત્રી જે રાજકોટથી પધાર્યા છે Jashuben bakraniyaને વિનંતી પોતાની રચના રજૂ કરે. દરેકને બે બે રચના રજૂ કરવાની છે.
નમસ્કાર બધાને. ગઝલ છે કે તમસના તરુને નિષ્દિન ચરું છું, તમસના તરુને હું નિષ્દિન ચરું છું, હું શબ્દોનું ફાનસ બધે લઈ ફરું છું, હું શબ્દોનું ફાનસ બધે લઈ ફરું છું. કે ધર્મના અકારણ ન ફતવા કરું છું, ધર્મના અકારણ ન ફતવા કરું છું, સદા પ્રાર્થના બંદગી હું કરું છું, કે સદા પ્રાર્થના બંદગી હું કરું છું. મને મન કહે તે કદી ના કરું છું, કે મને મન કહે તે કદી ના કરું છું, સતત સત્ય રસ્તે હું ચાલ્યા કરું છું, કે સતત સત્ય રસ્તે હું ચાલ્યા કરું છું. સુરાઓને સંતોને સતીને મળું છું, સુરાઓ સંતો ને સતીને મળું છું, ને મોતીનો ચારો નિરંતર ચરું છું, હું મોતીનો ચારો નિરંતર ચરું છું. કહો છો જસુને કે હું શું કરું છું, કહો છો જસુને કે હું શું કરું છું, થઈ જીવ શિવમાં નિરંતર ભળું છું, કે થઈ શિવ થઈ જીવ શિવમાં હું નિત્ય ભળું છું. બીજી એક રચના છે, અછાંદસ છે, શીર્ષક એનું છે ચીસ. આ સગડીએ સળ ઉકેલો, કાં ધરતીના પડળ ઉખેડો. આ સગડીએ સળ ઉકેલો, માં ધરતીના પડળ ઉખેડો. ઉઠો જાગો ઓ બ્રહ્માંડો, ઇન્સાન ખોવાયો છે રે કોઈ ગોતો. કે ઉઠો જાગો ઓ બ્રહ્માંડો, ઇન્સાન ખોવાયો છે રે કોઈ ગોતો. કે ભાગો રે ચકલા ભાગો પા રેવડા, કે ભાગો રે ચકલા ભાગો પા રેવડા, શ્વાન તણી અહીં વિકસે છે વસ્તી રે કોઈ રોકો. ઉઠો જાગો ઓ બ્રહ્માંડો, ઇન્સાન ખોવાયો છે રે કોઈ ગોતો.
કે સૂરજ ખીજાયો ચાંદો રડે છે, સૂરજ ખીજાયો ચાંદો રડે છે, નવરું ધૂપ આ નભ ચડ્યું ઝોલે. અરે તારોડિયા હવે તો ઉઠને કોલો, ઉઠો જાગો ઓ બ્રહ્માંડો, ઇન્સાન ખોવાયો છે રે કોઈ ગોતો, કે ઇન્સાન ખોવાયો છે રે કોઈ ગોતો. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર.
રાજેશ વ્યાસ મિસ્કિન કહે.